D N T V, a leading local news channel of Vadodara.
M S યુનિવર્સિટીમાં ટેસ્ટ લીધા બાદ માર્ક્સ આપવામાં નહીં આવતા એનએસયુઆઈ દ્વારા આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં હેડ ઓફિસ ખાતે આજે એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટીના પીઆરઓને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ટેસ્ટના માર્ક્સ જાહેર કરવા અંગે રજૂઆત કરવામાં આવી હતી. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર યુનિવર્સિટી દ્વારા લેવાયેલ વિવિધ ટાસ્કના ગુણોની જાહેર કરવામાં નહીં આવતા વિદ્યાર્થીઓમાં ગુણાંકને લઈને મૂંઝવણ વધી રહી છે. ટેસ્ટ લીધા બાદ યોગ્ય સમયે તેના માર્ક્સ જાહેર કરવાની જવાબદારી પણ યુનિવર્સિટીની હોય છે, ત્યારે યુનિવર્સિટીના માર્ક્સ જાહેર નહીં કરવાની પદ્ધતિથી વિદ્યાર્થીઓમાં હતાશા જોવા મળી રહી છે. આ મુદ્દે એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટીના પીઆરઓને આવેદનપત્ર સુપ્રત કરીને રજૂઆત કરવામાં આવી હતી.
બરાબર છે, એટલે અમારો સર ઇન્વર્ટ કરીને કોપી અમને આપો. અને સાહેબ ફ્રી હોય તો કહો, અમે મળવા અમે બહુ કામ કરે છે.
મેનેજમેન્ટ હાય રે મેનેજમેન્ટ.
ચાન્સેલર સર નહીં હોય, વાઇસ ચાન્સેલર રોજ મીટિંગમાં સર, સાંજે આવો, બપોરે આવો. પણ સાહેબ, તમે કોને પીઆરઓ સાહેબ? તમે તો સાહેબ પીઆરઓ એના પર સાહેબ. તમને ખબર નથી એટલે એવું બોલો. તમને ખબર નથી? તમને નથી ખબર? હા, તો સાહેબ બોલો ને સાહેબ.
આ ગયા વર્ષે પણ નથી બહાર પાડ્યા રિટર્ન.
સાહેબ, કોવિડમાં બહાર પડ્યા હતા, એના પહેલા પણ પડતા હતા. બડોલા સાહેબ કે સાહેબ, હું તો અહીંયા છે ને કોર્ડિનેટર તરીકે અમારું મુકાયેલો છું કે વીસી સાહેબને નક્કી કરવાનું છે કે માર્ક મૂકવા કે નહીં. વીસી સાહેબ આવ્યા હતા ત્યારે મેં એમને રજૂઆત કરી હતી. વીસી સાહેબ કયા કારણસર ના પાડે છે એ મને ખબર નથી. કોર્ડિનેટર સાહેબે મને બડોલા સાહેબે કીધું છે. એનએસયુઆઈ દ્વારા સતત માંગ કરવામાં આવી રહી છે કે બીબીએના જે એન્ટ્રન્સ એક્ઝામના પરિણામ હતા તે જાહેર કરવામાં આવે, કારણ કે જે વિદ્યાર્થીઓ આગળના ટાસ્ક માટે સિલેક્ટ નહોતા થયા તે પણ કે કહી રહ્યા છે યુનિવર્સિટીને કે અમારા માર્ક્સ જાહેર કરો, જેથી અમે જાણી શકીએ કે અમારા માર્ક્સ કેટલા હતા અને અમે તૈયારીમાં કઈ જગ્યાએ ચૂકી ગયા છે. પણ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરથી લઈને ડીન સરથી લઈને ક્યાંક ને ક્યાંક પોતાનો ભ્રષ્ટાચાર છુપાવવા માટે આજે છે માર્કનું ડિક્લેરેશન નથી કરી રહ્યા. તમે મને જણાવો કે કયા એવા એક્ઝામ થાય છે કે જ્યાં માર્ક્સ વિદ્યાર્થીઓને ડિક્લેર નથી કરવામાં આવતા, ફક્ત સીટ નંબર જાહેર કરવામાં આવે છે? દેશની કોઈ પણ યુનિવર્સિટીમાં એક્ઝામ લેવાય તો તેના માર્ક્સ, તેના સીટ નંબર અને વિદ્યાર્થીનું નામ જાહેર કરવામાં આવતું હોય છે. પણ યુનિવર્સિટીના, એમએસ યુનિવર્સિટીના સત્તાધીશો પોતાનો ભ્રષ્ટાચાર છુપાવવા માટે ક્યાંક ને ક્યાંક માર્ક્સને છુપાવીને એમના જે અંગત જે એમના મિત્રો છે તેમના વિદ્યાર્થીઓને એડમિશન આપી રહ્યા છે. આજે અમે વાઇસ ચાન્સેલરશ્રીને આવેદન આપવામાં આવે છે, જો અમને માર્ક્સ જાહેર કરવામાં આજે નહીં આવે તો એનએસયુઆઈ દ્વારા આ અંગે આગળ આરટીઆઈ પણ કરવામાં આવશે અને સાથે સાથે હાઈકોર્ટમાં પીઆઈએલ પણ દાખલ કરવામાં આવશે.
જ્યારે તમે રજૂઆત કરવા આવો છો ત્યારે પોલીસને આગળ કરી દેવામાં આવે છે, એનું શું કારણ?
વીસી સાહેબ ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી નેતાઓથી ડરે છે, જે ભ્રષ્ટાચાર મોટા મોટા કરી રહ્યા છે, જે વિદ્યાર્થીઓને તેમનું મોઢું નથી બતાવતા. એટલે આના પરથી તમે જોઈ શકો છો કે વાઇસ ચાન્સેલર જે છે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારી છે અને તેમનો ભ્રષ્ટાચાર છુપાવવા માટે વિદ્યાર્થીઓના સામે આવતા નથી.